આભાર, તમારો આભાર પણ બધાનો.
બોલો બોલો.
ના ના ના, સાચી વાત છે.
હાલો, હું કેસલોના તાલુકા પંચાયત સભ્ય છું, સમની સીટનો ઉમેદવાર છું.
બોલો.
અને આ મહારાજ સાહેબ જે હું સવારમાં માર્કેટે જતો હતો તે ટાઈમે મહારાજ સાહેબ ચાલતા આવતા હતા. તે ટાઈમે આ પાછળ પાછળ આવતો હશે પણ પટ્ટા ને પટ્ટે મારતો હતો મહારાજ સાહેબને ને એ લોકોને. એટલે મેં જોયા કે આ શું છે બધું, તો પછી હું ગયો તો મારા સામે આવવા એટેક કર્યું, મને સામે પટ્ટો માર્યો મોં પર પહેલો. પછી મેં એને માર્યો એટલે મારા ડ્રાઈવર બે એક હતા, મારા પાછળથી આવતા હતા, એમણે મને જોયો કોઈ જો ઝપાઝપી થઈ સતીશની, એટલે એ લોકો તૈયારીમાં મારા કને ઊભા થઈ ગયા અને અમે માર્યો એને. પછી આવવા તૈયારી ટેન્કર પાછળ ટીંગાઈને અહીંયા ચોકડી પર નાખી આવ્યો. એટલે હું ભરૂચથી સીધો પાછો રિટર્ન વળ્યો એટલે મેં એને ચોકડી પર જોયો, એટલે મેં પકડી એટલે તરત મારા શેઠ છે અહીંયા, હું જે દુકાનનો માલ લઉં છું તે ચંદ્રેશ કુમાર કરીને છે, એમને મેં ફોન કર્યો કે આવી રીતે પોલીસને પ્રોડક્શન માગો તમે, બાકી અહીંયા હું એને માર નાખીશ. એટલે એને અહીંયા પછી પકડીને અમે બેહાડી રાખ્યો હતો. અને પછી બધાને બેહાડ્યા પછી પોલીસવાળા આવતા સુધી અમે વાત જોઈએ એમના. પછી એને શોપને ફોન કર્યો, તમારે તમે શાંતિલાલ શોપને હું મેં જ ફોન કર્યો અહીંયાથી પેલા બલાભાઈ કંથી નંબર લઈને. અને મારા સાહેબને એ લોકોએ એવો માર મારતો હતો એ લોકો કે જેને ઢોરને ટકેરે છે આવી રીતે સમૂહ મેં ઢોરને હતા હોય ને એવી રીતે હારે એ રીતના મેં જોયેલા છે એમને. અને પોલીસ કદાચ કાર્યવાહી નહીં કરે તો હું અહીંયા ચક્કાજામ કરી દઈશ એકલો.
ના, બરાબર છે, તમારી વાત સાચી છે.
હા.
એક્ઝેક્ટ અમે બધા તમારી જોડે છીએ ભાઈ.
બરાબર છે, અમે તમારી સાથે છીએ.